અરે ભારત જીતી ગયું છે, હવે તો મંગાવવું પડશે બિયરની બાટલી. એ ઢોલી ઢોલ વગાડ.
એ ઉભો રે લ્યા, મારે લોટે જવા જાવું છે, પછી વગાડ તું ઢોલ.
અલ્યા ડોહા, ભારત જીત્યું છે ને તું સંડાસમાં પથારી ફેરવે છે હવે યાર.
એ ઢોલ વગાડું હવે? એ મારે હવે લેડા નીકળે છે ને તારે દિયોર ઢોલ વગાડવો છે, મારે હવે ટોકી ખાલી કરવા જાવું છે.
આ ડોહાના સંડાસનો ઈલાજ કરવો પડશે. એ ડોહા, મને લાગે આપણે પેલું મંગાવશું ને તો તારું પેટ હારું થઈ જશે.
એ શું મંગાવવાનું કે છે લ્યા તું એ? અરે હવે તો ઢોલ વગાડવા દો. અલ્યા શાંતિરાજ ને દિયોર ઢોલની પત્તર ઠોકે છે બેઠો બેઠો.
એ ભૂરી, આ ભારત જીતી ગયું છે, આજ તો હવે પ્રોગ્રામ બનાવવો પડશે, મંગાવવું પડશે. હવે એમ કે ડોહાનું પાછું પેટ ખરાબ છે તો એ હરખું કરવું પડશે. આપણે દેશી અને વિદેશી ભેગો કરીને એને પીવડાવવાનો છે. મંગાવો મંગાવો.
હા તો તમે શું કર્યું એમાં? ભારત જીત્યું છે એમાં તમે પડ્યા પડ્યા નવાઈના દારૂ મંગાવો છો.
અરે તને ખબર પડે ડોબી, વેત જીવડી છે ને જીભડો તો જો તારો.
બહુ એમાં ના ફરશો, આ તો ભારત જીત્યું છે ને એટલે કોઈ બોલતી નહીં હોવે. હવે સેલિબ્રેટ કરવાનું કરો, સેલિબ્રેટ કોક મંગાવો હેડો હવે તમારા ડોહા માટે.
અરે ડોહા, તું ધોતિયામાં જ તારું ક્રિયાકર્મ કરી લે, મને હવે પીવાની તલબ લાગી છે, મારે મંગાવવું પડશે ફટાફટ.
અલ્યા મારું બૈરું રાહ જોવે છે, હવે ઢોલ વગાડું? અલ્યા ભોંડા થોડી વાર તું ચૂપ થઈ જા ને ઢોલ ભાગી નાખ્યો તારો.
અલ્યા ડોહા શાંત થઈ જા, આટલી બધી રાડો ના પાડી, નહીં તો ચોકથી બીજેથી લેડા નીકળી જશે. ડોહાનો કોક ઈલાજ કરવો પડશે મારું બેટું.
અલ્યા મારા બૈરાની ડિલિવરી છે, ઢોલ વગાડીને મારે જવાનું છે.
અલ્યા શાંતિરાજ ને ઢોલ વગાડું ઢોલ વગાડું, આઈ વળી નવાઈની ઢોલ વગાડવા વાળી. સોનો મને બેહી રે.
અર હવે રેવરાતું નથી, પૂરા ડેમ તૂટી ગયો છે અને બધું લબડ લબડ બહાર આવી જશે હમણે. લેડા ફટાફટ કર કોક.
અલ્યા ડોહા શાંતિરાજ ને તું, અલ્યા તને ઉપાડીને મન લાગે હવે ઓને સંડાસમાં જ લઈ જવો પડશે. ઉભો રે ઉભો રે, એ બાપરે, ડોહાનું વજન એ માર બેટું બહુ વધારે છે, ફટાફટ ઓને સંડાસમાં બેહાડો.
અલ્યા હવે તો છોકરું આવી ગયું, હવે તો ઢોલ વગાડવા દે ભાઈ.
અલ્યા શાંતિરાજ ને દીવર હોય, ડોહાને લેડા પડી ગયા છે ને તારે વળી ઢોલ વગાડવો, ચાંદનો ઢોલ વગાડો ઢોલ વગાડું. આ ડોહાને હવે મેં સંડાસમાં પટક્યો છે, હવે વગાડ તું દેશી ઢોલ. એ એ ભારત જીતી ગયું ચેમ્પિયન ટ્રોફી, ડોહો પાડે લેડા પેટની ખાલી કરે ટોકી. એ ભારત જીતી ગયું ચેમ્પિયન ટ્રોફી, ડોહો પાડે લેડા પેટની ખાલી કરે ટોકી. એ ભારત જીતી ગયું ચેમ્પિયન ટ્રોફી, ડોહો પાડે લેડા પેટની ખાલી કરે ટોકી. એ મંગાવો દારૂ ને બિયરની પોટલી, મંગાવો દારૂ ને બિયરની પોટલી, ઢોલી વાળો ઢોલ વગાડે માથે છે ચોટલી. એ ઢોલી મારો ઢોલ વગાડે માથે છે ચોટલી. અરે ભાઈ, ચોટલી વાળો ઢોલી વાળો ઢોલ વગાડે છે જોરદાર એકદમ. જે મારા વિડીયોની કોપી મારે અને યુટ્યુબ વાળી માતા પોકે.